જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધાય? કેમ કે
तू चुप रे बाबा, तू चुप रे। हाँ।
કાલનું કાલનું તો રામ મંદિરની અયોધ્યામાં રામની સ્થાપના થવાની છે મૂર્તિની, તે મહા ઉત્સવ છે. કાલનો દિવસ તો બધા માટે સારો જ છે. કાલના દિવસ તૈયારી બધા કરવા, દીવા કરશે, દિવાળી ઘડે ઉત્સવ મનાવવાનો છે.
चुप कर, मुंह बंद।
મારે જો પરિતા તો કહેશે કે મને તો મમ્મી છે ને ગોપી બનાવી દઈશ. મેં કીધું વાંધો નહીં, સવારમાં વહેલા શેકીને ગોપી બનાવી. જો ગોરસ આંબલી
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ઉપરથી પડે, પાતળા પડે છે ને, પાડા રાખે. કે તો અત્યારમાં કામ થઈ ગયું તો મેં લે બ્લોક બનાવી નાખવા. બે ત્રણ દી કે બ્લોક બનાવ્યા જ નથી, કે તું બનાવી નાખ.
एक आइडिया है मेरे पास।
તો અમે રમી છી તો છે ને તો ગોળો સાંભળી અમે ખાવી છી. તો હાલો, એને એને મોઢામાં પાણી આવી ગયું હોય ને એ અમને પૂછજો અને લાઈક ને સબસ્ક્રાઇબ કરી દીજો. મમ્મી, છોકરો આવે.
જો ગોરસ આંબલી કેવી થઈ ગઈ છે.
मैं ऐसों के मुंह नहीं लगता।
સાહિલભાઈ બાહુબલી કરવા જાય છે. જો કે દાંત કાઢે છે ને.
મમ્મી, મમ્મી,
તો અમારે દીદી બેન કસરત કરવા માંડ્યા છે.
शुरू करे तीसरा एपिसोड।
જો વાડી ગાયું જાય છે, ખાડ પાંચ થઈ ગયા છે તો ગાય ઘણા ઘરે હાલવા માંડ્યા છે. સાહિલભાઈ જવો ભેંસ ને પાણા મારે છે. કોઈ ઢોર કે કૂતરું ઘરે ફળિયામાં ન આવવું જોઈએ મારા ભાઈ સાહિલભાઈ.
જો મારે દીદી બેન કસરત કરવા મીણા છે. જો મારે સણ્યા વાટીને ઘરે આવી છીએ, બપોરનો ટાઈમ થઈ ગયો છે. તમારી દીદી બેનને પેટમાં આટી પડી ગઈ છે, તે કે મને તેડી લે છો, તે તેડી લીધી છે. જો કેવું પેટમાં દુખે છે,
માતાનું.
બહુ દુખે છે. અમારે સાહિલભાઈ તો બિચારા સમજીને હાલવા મળ્યા છે. બેન ને જો કરતો ઠાઈ ગયા હોય ને અમારી પાસે તેડવાની જઈ મોઢું કરે જોવો તમે. જો ઢોંગીલી છે, હા ઢોંગ છે. મેં ગયા છે જો સણ્યા વાટવા, સણ્યા વાટવાના છે, બહુ ભૂકાઈ ગયા છે તે કીધું વાટી નાખવી, નવરા થઈ ગયા છે તે. ખાટા સણ્યા હાવ હુકાઈ ગયા છે. જો કોક જ લીલો છોડવો રોજ ખરી જાય છે, લેવા જાય ને તા વાઢવા જાય ને તા. હું કીધું ઉધારમાં સાંકળ ભર્યા હોય ને સવાર સવારમાં જે વઢાય એ વાઢી લેવી, બપોર પછી ભેગા કરી નાખી એટલે ખરે ઓછા.